એક ભાઈએ કારેલાનું શાક બનાવ્યું. પેલા બધું છોલી નાખ્યું, ઉપર ઉપર બધું લીલું, નીચે ધોરું આવે ને ત્યાં છોલી નાખ્યું નીચે. પછી ઓલો ધોરું હતો ને એ મીઠાના પાણીમાં કંઈ નીચોઈ નાખ્યું અને પછી એને તર્યું, પછી ગોળ નાખ્યું. ક્યાં કારેલા રહ્યા? કારેલાનું ભયંકર ખૂન કરી નાખ્યું. કારણ નામ નિશાન ના રહ્યું. જો કારેલા ખાય પણ ઉડતું નુકસાન કરે, ફાયદા બદલે. તો ઉપર લીલું રહેવું જોઈએ. ઉપર લીલું છે ને એ જ ગુણકારી છે. પછી અંદર જેમ જાય ઓછા ગુણકારી, ઉપર ટોપ હોય છે બધું. એટલે ટૂંકમાં જો આહાર વિવેક હોય, કેટલું ખાવું, ક્યારે ખાવું, શું ખાવું, શું ના ખાવું, ક્યારે ખાવું, કેટલું ખાવું, બધું જે એનું માપ હોય ને એ આપણે જાણી લેવું. બે પ્રકારના માણસ હોય. એક જીવવા માટે ખાય ને ખાવા માટે જીવે છે. તમે શામાં છો એ વિચારી લેવાનું. ખાવા માટે જીવો છો તો એને બ્રેક હોય જ નહીં. 24 કલાક ઘંટી ચાલ્યા જ કરતા, ભરડ ભરડ જે હોય નાખ નાખ કરે, વઘારેલું ધૂંધારેલું ખાટું તીખું ધૂંધાર નાખ નાખ કરે. જે જીવા માટે ખાતા હોય ને વિવેક હોય એને, ક્યારે ખાવું, કેટલું ખાવું, શું ખાવું, કઈ રીતે ખાવું, બધું જ વિવેક હોય. એટલે આપણે બેમાંથી સામા નંબર છે તો જાતે જ વિચારી લેવાનું. ખાવા માટે જીવો છો, જીવા માટે ખાઓ છો, જાતને જ પ્રશ્ન પૂછવાનો, તો બધું લેવલમાં આવી જાય. પછી પ્લુટાર્કે કહ્યું ઉપવાસ. ઉપવાસ અને હેલ્થ માટે બહુ સારું છે. હા, કડવું છે બહુ સારું. ઉપવાસ કરે શું થાય? ચરબી છે નાના ઘટકોમાં એનું પરિવર્તન થાય. એટલે નાના એમ પેલા કમ્પાઉન્ડમાંથી નાનામાં બ્રેક થાય, પછી એમાં એક શક્તિ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયામાં શક્તિ ઉત્પન્ન થાય. એ શક્તિ અંદર જે આપણા મલિન કોષો છે, જે અંદર જેને કાઢવા ગંદકી જેને કહીએ, એવા કોષો અંદર બગડી ગયા હોય, એને આ શક્તિ જે છે ને ઉપવાસ શક્તિ ઉત્પન્ન થાય, ઓલાને નિવૃત્ત કરે, એને ઓગાળી નાખે, કાઢી નાખે, બારી નાખે, એવું બધું કરે. જો ને આપણે આ દિલ્હી અને આપણે ગાંધીનગર અક્ષરધામ દર સોમવારે બંધ હોય છે. હા, બંધ શાના માટે? આરામ કરવા માટે નહીં, જે બધું ચડી ગયું ને કામકાજ એ પૂરું કરવા માટે. એ ઉપવાસ કરવાથી શરીરને જે બધું કામ ચડી ગયું હોય, તમે જો ઓલા કારમાં હોય ને, જો લાઈનમાં બાજુ નીકળવા જાય ને, અહીં ગાડી ખૂંચી ગઈ, અહીંયા આગળ પેલું જવાય એવું ના, ખાસ કરીને ઝાંપા, રેલવેના ઝાંપા આવે ને, ઘણા આમ જઈએ એટલે આગળ તો જવાય નહીં. અને અહીંથી આ લાઈન પૂરી થાય નહીં, એક પછી એક આયા જ કરેલો, નીકળાય જ નહીં, પછી બધી ગાડી જતે પછી નીકળી શકે. આપણે રોજ ખા ખા કરીએ છે, એ ઓલું જો પેન્ડિંગ વર્ક પડ્યું રહે, ઉપવાસ કરે ને ચાન્સ મળે જો સાફ સુફ કરવા માટે. ચાન્સ જ ના આપે ને, નાક નાક કરે, પેન્ડિંગ વધતું જાય, કામ ઓછું થવાને બદલે રોજ થોડું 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 એક એક ટકો વધારતો જાય અંદર સાફ કરવાનું. તો ઉપવાસથી બધું ઘણું બધું થાય છે. આખી આપણે ઉપવાસ સાંપ્રદાયિક વસ્તુ સમજીએ છીએ, એમાં ખાસ BAPS વાળા, પ્રમુખ સ્વામી વાળા ઉપવાસ કરે. અરે આખી દુનિયામાં કે નાસ્તિકના સરદારો ઉપવાસ કરે છે. આખી થિયરી છે ઉપવાસની, ફાસ્ટિંગ થેરાપી. એનાથી કેટલા જૂના જૂના રોગો મટાડ્યા આ લોકો, કેન્સર જેવા રોગ મટાડ્યા છે આ ઉપવાસથી. ઉપવાસ એક સાફસૂફીની ક્રિયા છે. ઉપવાસ કઈ વિધિ નથી, ધાર્મિક વિધિ નથી. ઉપવાસ કરવાથી પણ આપણા સંતો એને વણી લીધી ધાર્મિક પ્રક્રિયામાં, કે ધાર્મિક રીતે મૂકે ને તો લોકો કરે, એટલા માટે. એમને એમ ફાયદો આવે તો જાણતા તો એ ના કરે, પણ ધાર્મિક ક્રિયામાં આવે એટલે કરતા એટલે એને વણી લીધું છે. એટલે ઉપવાસ પણ ખૂબ કામનું છે, ઘણા ફાયદા થાય. હવે આપણે નિર્જરા ઉપવાસ તમે ના કરો, પણ પાણી પીને કરો, એ ના થાય તો લિક્વિડ કરો, એ ના થાય થોડુંક ફરાર લો, પણ પછી 5 ટાઈમ ફરાર ઝાપટવું એ નહીં. પછી હા, ભૂકા કાઢી નાખે ઉપવાસના. ચોથે મારથી પછાડે ઉપવાસ નહીં છે, ચૂરે ચૂરા ઉપવાસ, ફરી નામ ના દે ઉપવાસ, એવું નહીં. જેટલું બને એટલું ઉપવાસના દિવસે ઓછું ખાવું. હા, એ એની ખાસ એ છે. અંદર એને ચાન્સ મળે બધું સાફ સુફી કરવા માટે શરીરને, એ ચાન્સ જ ના આપો, રોજ નાક નાક કરો બચાવ, તો કામનો બોજો એટલો ચડી જાય, પછી બહાર નીકળે, ગુમડા નીકળે, આ થાય, લોહી બગડે, બધું પછી થાય, બધું રોગ થાય. યોગિયા કહે સાચી વાત, ઉપવાસ કઈ કોઈ મર્યો નથી.
ખાવાથી જ મરે છે, ખાવાથી જ હોસ્પિટલમાં જાય છે, એવું છે. એટલે આપણે અથવા કોઈ દિવસ એક ટાણું નીચે જતું કરવું, કદાચ કોઈ દિવસ જતું કરવું પડે તો રાજી થવું, સારું થવું, ચાલો સહેજે આ બધું થઈ ગયું. એક વૃત્તિ રાખવી, આવી ખવધરા વૃત્તિ ના રાખવી. જેમ મને ઓછું ખાવું એવું મનમાં એવું મનને કેરવી દેવું, નાખ ના કરવું, જેટલું બને એટલું સહજ ત્યાગ કરતા રહો. તેને લીધે છે ને શરીર સારું રહે. હા, અને કામનો 5 હોર્સ પાવરની મોટર હોય ને ત્યાં 25 હોર્સ પાવરનું કામ લો, શું દાય બચાવે. રિક્ષામાં મેં જોયા હવે અંદર 25 જણ ભર્યા હતા રિક્ષામાં, અને કેટલું ચાલે ના ચાલે પણ જલ્દી વેર ટેર થઈ જાય, એની આવરદા ઓછી થઈ જાય. આવું જ થાય બધું. એટલે આપણે એટલું એને સહકાર આપો શરીરને, એના વિરુદ્ધમાં ના પડો, એની સામો ના પડતા છે, શરીરને સહકાર આપો. એટલે આવી રીતે એને રાહત આપો, આ રીતે એને મદદરૂપ થાવ તો શરીર તમને મદદરૂપ થશે. પછી આ તો બધી વાત થઈ, પણ 80% રોગનું કારણ મન છે. હા, 80% નાની સૂની વાત નથી, કેટલું બધું. અને 20% શરીરનું. જો મન તમારું વ્યવસ્થિત હોય ને તેના શરીર ઉપર ખૂબ અસર પડતી હોય. ચિંતા કરતા હોય ને તો અલ્સર થાય. ચિંતા એ ચિતા, ચિંતા છે જીવતા હોય ચિતા. હા, અલ્સર થાય બધું. અને પછી પેટમાં અલ્સર એટલું ચાંદા પડે, આ થાય, કેટલું તકલીફ. ગુસ્સો કરાય 14 પ્રકારના રોગ થાય છે. હા, ગુસ્સો 14 પ્રકારના રોગ થાય. એમાં એક વખત ગુસ્સો 700 કેલોરી એનર્જી બળી જાય તમારી. અને આપણા ખોરાકમાં 1200 કેલોરી આપણને મળે છે. તો બે વખત ગુસ્સો કરો તો શું થાય? 200 ઘરની કાઢવી પડે ખોરાકને બદલે આમાંથી. તો ગુસ્સો છે ને આ ભેજાના ઘટકો તૂટે છે. અહીંના જે કોષો છે ને એ ઓછા થાય છે. બાકી શરીરમાંથી ઓછો તો બધા ગુસ્સો કરીને રિડ્યુસ પોતે પાતળા થઈ જાય. ના, ગુસ્સો એ પાતળા ના થાય તો બુદ્ધિના કોષો ખલાસ થઈ જાય.
જે ફરી બનતા જ નથી. આ શરીરના કોષો ફારા બને તો એકવાર વજન ઉતાર્યું 10 કિલો, પછી 15 કિલો વધી જાય, લો એવું છે. પણ એના કોષો એકવાર તૂટ્યા પાછા બનતા નથી. આ ગુસ્સો કરો તો કર દો, જાઓ, આ ખોટનો ધંધો છે. એમાં યાદ શક્તિ કાંઈ ઘટે ક્રોધ કરવામાં, ડિપ્રેશન, હાઈ બ્લડ પ્રેશર, આ બધું પછી એને થાય છે. તો જે આ બધા મનના બધા ઈર્ષા છે, આ બધા, તો એના માટે સત્સંગ. અખાડામાં જાઓ તો શરીર બને, સત્સંગમાં આવો તો મન બને. હા, આટલું છે. જો હેલ્થ એન્ડ મેડિસિન નામનું લંડનમાં એક મેગઝીન નીકળ્યું હતું, લંડન હજુ પણ નીકળે છે, હેલ્થ એન્ડ હા health and medicine, health and medicine એક મેગઝીન. તો એમાં એક પ્રસંગ આવેલો કે એક બે ટુરિસ્ટ હતા, એક હોટલમાં ઉતર્યા, મોટલમાં, તો બાજુમાં એની રૂમ, તો એકને રાત્રે એકદમ કોલેરાનો ઉથલો માર્યો, કોલેરા તો સારે મરી ગયો આ બચારો. પછી ઘણા વખત પછી ફરી બે ટુરિસ્ટ એ જ બે રૂમમાં ઉતર્યા. પણ બન્યું એવું કે જે રૂમમાં જે ભાઈ ઉતર્યા હતા, ઓલા કોલેરાવાળા, કોલેરાથી મરી ગયો એ રૂમમાં ઉતર્યા હતા, એને કાંઈ ના થયું, અને બાજુની રૂમ વાળાને કોલેરા થયો મરી ગયો. બોલે માહિતી આપવામાં ભૂલ થઈ ગઈ કે ભાઈ આ રૂમમાં પેલો ઉતર્યો તો કોલેરા થયો મરી ગયો, પણ એમાં નહોતું થયું, બાજુની રૂમમાં તો એને કાંઈ ના થયું. ત્યાં જે ઉતર્યો ને કોલેરાના રૂમમાં જે મરી ગયો તો એને કાંઈ ના થયું, કેમ કે એને ખબર નથી કે આમાં આવું થયું. બાજુવાળાનું એ કંઈ માહિતી મળી કે આમાં કોલેરા વાળો મરી ગયો, તો એને કોલેરા થયો મરી ગયો. એક ભાઈ શરીરે ગાંઠો હતી કેન્સરની, અને ડૉક્ટરે એક ખાલી અજમાયું પોતે, પાણીના ઇન્જેક્શન આપ્યા અને કે આ ટોપમાં ટોપ દવા છે. બધા ગુમડા છે ને રાત્રે મટી ગયા, એકદમ ચોખ્ખો થઈ ગયો. પાછું એને કંઈ વાંચ્યું હશે ઓલા, પાછા ગુમડા થઈ ગયા ફરીથી કેન્સરના એ જ જગ્યાએ. ફરી ડૉક્ટરે પેલું પાણી જ આપ્યું, પણ કઈ સ્ટ્રોંગ ડોઝ છે, હવે તો આમાં તો મટી જ જાય. મટી ગયા બીજી વાર, ત્રીજી વાર થયા, પછી ના મટ્યું. પછી જો એનું મન બગડી ગયું બધું, કથળાઈ ગયું બધું, આમ ને આમ બટન પછી ઉપડી ગયા હોય. તો આ મન કેટલું કામ કરે છે. હા, તો મનથી તો જો તમે પોતાને માદલા માનો તો માદલા જ રહેવાના. તમે માદલા છો જ નહીં, ઘરડા છો જ નહીં, એવું માનવાનું જ નહીં. તમે બધું માનવાથી એની અસર થતી હોય છે. હા, પોતાને સુખી માનો, દુઃખી શું કામ માનો છે? આ બધું આ મનનું છે ને, મનનું તંત્ર બહુ જબરું છે. તો મન માટે છે ને સત્સંગ સિવાય ના બને. સત્સંગ આ બધું જે કંઈ કરવામાં એ બધા મન ઉપર એની અસર થાય છે. હા, આખી બધી જેટલી કંઈ તમે કથા વાર્તા સેવા, એ સેવાથી પણ આજે આ લોકો સાયન્ટિસ્ટ શોધી કાઢ્યું. New research shows that serving other people may be good for your health, for your vitality, overall vitality and your heart. સેવા કરવાથી હૃદય મજબૂત થાય, પ્રતિકાર શક્તિ મજબૂત થાય, અંદર પ્રતિકાર શક્તિ, ઇમ્યુની સિસ્ટમ અને સમગ્ર તંત્રને એ થાય સેવાથી. જો એકદમ ભવિષ્યમાં ડૉક્ટરો દવા નહીં, સેવા પ્રિસ્ક્રાઇબ કરશે કે તમે આટલું કરો, જાઓ, આ ઓલું પબ્લિકનું ગાર્ડન છે એને સાફ કરી નાખો, આ રોગ મટાડે, આમ કહે, આવવાનું છે આ બધું. એટલે આપણે તો 200 વર્ષથી આ છે સત્સંગમાં. શ્રીજી મહારાજ પોતે સેવકરામની સેવા કરી, કેટલી ભયંકર પરિસ્થિતિ. ગુણાતીતાનંદ સ્વામી કઈ સેવા કરતા, ભગતજી મહારાજ, શાસ્ત્રીના યોગી આપા, પ્રમુખ સ્વામી યોગી આ તો કે મેં નખ કાપ્યા જ નથી, વાસણ ઉઠાય ઘસાઈ જ જાય, ઉગે એટલે ડબલ ઘસાઈ જાય, હું કાપવાનું? અને પ્રમુખ સ્વામી ક્યારે વાસણ ઉટક્યા છે કહો? પોતે જયારે પ્રમુખ બન્યા તે દિવસે જ. જો વિચાર કરો, તો અહીં તો આ સેવાથી ડબલ લાભ થાય, શરીર મન તંદુરસ્ત રહે અને ભગવાન મોટા રાજીપો થાય. એટલે ટૂંકમાં આપણા સ્વાસ્થ્ય પ્લસ આપણે આ બધું આ યોગાસન બધું જે કરીએ છીએ, કસરત અને સત્સંગ, આ બે કરો એટલે હેલ્થ. હા, health is wealth. કરવાની જરૂર જ છે આપણે. એનામાં ગાફલ ચાલે નહીં, કંટાળો ચાલે નહીં, સમય કાઢવો જ પડે. આ બધા તાયફા નહીં કરવાના, એમાં આપણને ખોટ છે. તો જેટલી ચાલાકી કરશો ને, એટલે સ્કૂલમાં એક્સરસાઇઝ કરાવે છે ને, ઘણા છોકરા આમ કરે, ખાસ છેલ્લી લાઈન હોય ને, પહેલી લાઈન બરાબર, છેલ્લી લાઈન ડાન્સ કરતા હે, એક્સરસાઇઝ નહીં, ડાન્સ કરે. પછી એવું જ થાય ને, પછી એવા વાંકા ચૂકા ઉછેર થાય ને, બરાબર કરો. એટલે આપણે આ બધું આ બધી વાત સામે સવારે તમને આ સમજાવે છે, યોગાસન જીવનમાં લાવો, આ બધું કંઈક કરો. હું પોદરા ભેંસના પોદરા બેસી રહે છે, કંઈક કરો થોડું. હા, એટલે આટલો બધો લાભ છે એમાંથી. બાપાને રાજીપો છે, બાપાની આજ્ઞા છે, બાપા પોતે કરે છે ને યોગાસન પ્રાણાયામ બધું આજ સુધી કર્યું. હવે તો જરા પણ તો હજુ કરે છે, વોકિંગ ને બધું કરે છે, એ સમય કાઢે છે. હવે સ્વામી તો એક સેકન્ડની જ નવરાશ નથી, એમાં જ સમય કાઢે છે. તમે બધું પ્રમુખ સ્વામી આગળ જતા રહ્યા, એટલા બધા બિઝી થઈ ગયા. તો બધું આ ગાફલાઈ, આ ભ્રમ જેને કહે ને ભ્રમ, અજ્ઞાન, આળસ, અજ્ઞાન દૂર કરીને અને આપણે આ શરીર સ્વાસ્થ્ય માટે કંઈક કરો. સહજાનંદ સ્વામી મહારાજ.